એક નારી, એક સ્ત્રી, એક પત્ની જે કહી શકાય, એ પત્નીના સંપૂર્ણ લક્ષણો શિવપુરાણની અંદર ઘણી જગ્યાએ બતાવ્યા. પણ પહેલી જ કથા છે ચુંચુલાની. અને બિંદુક નામનો બ્રાહ્મણ પણ અવળે માર્ગે ચડી ગયેલો, અવળે માર્ગે ચડી ગયેલો માણસ. પણ જો પત્ની બરાબર હશે ને તો આજે નહીં તો કાલે. અરે શિવપુરાણમાં તો ત્યાં સુધી લખ્યું, આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં, કારણ કે જન્મ જન્મ કા ગાવ ને ગાવ ને, તમને આવડે છે કે નહીં? આમ મને તો કથા આવડે, તમને શું આવડે? તમને શું આવડે? ગાવ ને, આવડતું હશે ને આવું તો બધું? નહીં હો, તમે મારા કરતાં જ્ઞાની છો, મને ખબર છે. પણ તમે બધા બહુ હોશિયાર છો, પૂછ્યા વગર બોલતા નથી, અને હું પૂછ્યા વગર બોલ બોલ કર્યા કરું. રિશ્તે તો સ્વર્ગ મેં બનતે હૈ, રિશ્તે તો સ્વર્ગ મેં બનતે હૈ. જન્મ જન્મ કા ગાઓ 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 તમને મારા તુમ્હારા અગર ન મિલતે શિવ
इस जीवन में लेके जन्म दोबारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा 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 का साथ है तुम्हारा हमारा तुम्हारा हमारा।
સાથ હૈ ભોલે હમારા તુમ્હારા, ભોલે બાબા હમારા તુમ્હારા, જન્મ જન્મ કા સાથ હૈ ભોલે હમારા તુમ્હારા. આમના માતા પિતાના સંસ્કાર હતા. જે દીકરીઓ માતા પિતાના સંસ્કાર લઈને આવતી હોય ને, એમણે ક્યારેય આગુ પાછું ન થવું જોઈએ. પણ ચુંચુલા થઈ, આગી પાછી થઈ ગઈ. ઘણીવાર એવું થાય છે, આવી ઘટનાઓ બહુ બને છે અત્યારે કલયુગની અંદર. માણસની બુદ્ધિ સ્થિર રહેતી નથી. હવે બિંદુક ખરાબ માર્ગે જતો હતો, ખરાબ સ્ત્રીઓનો એને સંગ થઈ ગયેલો. એમ લખ્યું છે કે નાવા ગયો, અને નાવા ગયો ત્યાં કોઈ સ્ત્રી પણ સ્નાન કરતી હતી, એને જોઈને એના મોહ પાશમાં બંધાયો. અંતે પેલી સ્ત્રીએ એને કોઈ ખાવાનો પદાર્થ આપ્યો, એટલે ભોજનથી નિકટતા વધી. પછી તો રોજ બંને મળવા લાગ્યા, એક થાળીમાં ભોજન કરવા લાગ્યા. આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે એક થાળીમાં પતિ પત્નીએ ક્યારેય ભોજન ન કરવું જોઈએ. એક થાળીમાં પતિ પત્નીએ ક્યારેય ભોજન ન કરાય એવું શાસ્ત્રમાં સ્પષ્ટ છે.
તમે કહેશો બાપજી તમને શું વાંધો છે? પતિ પત્ની પ્રેમથી એક થાળીમાં જમે એમાં તમને શું વાંધો હોય? મને કાંઈ વાંધો નથી, મને કાંઈ વાંધો નથી, શાસ્ત્રને કોઈ વાંધો નથી. તો ચલો સમજીએ, કોશિશ કરીએ સમજવાની. આ તો હું જ સમજવાની કોશિશ કરું તો તમે પણ કરો. પતિ પત્ની જ્યારે બીજા બધા કામમાં એક જ હોય છે, પણ જમવાની અંદર જ્યારે એક એટલા બધા પ્રેમમાં ડૂબી જાય છે, જમવાની અંદર એ લોકોનો પ્રેમ એટલો બધો વધી જાય છે. સાંભળો, અને ખરેખર હકીકત છે, એક થાળીમાં જમવાથી પ્રેમ વધે વધે ને બોલો વધે. હા, આ સત્ય હકીકત છે. એક થાળીમાં જમવાથી પ્રેમ ઘટે નહીં, એક થાળીમાં જમવાથી પ્રેમ વધે, હજી કહું વધે અને વધે, પણ એટલી હદ સુધી વધી જાય કે મા બાપને ભૂલી જાય, પોતાના દેરિયા જેઠિયાને ભૂલી જાય. એટલે શાસ્ત્રોએ ના પાડી દીધી કે તમારા પતિ પત્નીનો પ્રેમ એટલો બધો ન વધવો જોઈએ કે તમે કુટુંબને ભૂલી જાઓ. વાલા, તમારા પતિ પત્ની એટલા બધા બસ પોતાના બેડરૂમમાં જ ખુશીને તમે બે જણા પોતાના બેડરૂમમાંથી બહાર જ ન નીકળો તમે, તો પછી આ આ સંસારનું શું થશે? આ માતા પિતાનું શું થશે? આ દેર જેઠનું શું થશે? બધાનું, ઘરના કુટુંબનાનું. અને તમારું ઘર કુટુંબ તૂટી જશે. અને ઘર કુટુંબ તૂટવાનું એક જ કારણ છે, પતિ પત્નીનો અતિશય પ્રેમ સારી વસ્તુ છે, પણ અતિ સર્વત્ર વર્જિત. અતિ થવા લાગે ના ત્યાં મુશ્કેલી આવે, આવે ના આવે. પૈસો સારો છે, પણ પૈસા વધારે પડતા આવી જાય તો મુશ્કેલી. સુખ સારું છે, પણ અતિ સુખ આવે ના તો સાવધાન થઈ જજો કે બહુ સુખ આવ્યું છે, હવે સાવધાન થઈ જવાની જરૂર છે મારા. એટલે પતિ પત્નીએ એક થાળીમાં નહીં જમવાનું કારણ આ છે, કારણ કે તમારો પ્રેમ એટલો બધો વધી જાય કે તમે કુટુંબને જ ભૂલી જાઓ, પછી કુટુંબ તમારા માટે ગૌણ થઈ જાય. અહીંયા એવું જ થયું. આ બિંદુ ઓલી બહારની જે સ્ત્રી હતી એની હારે જમવા લાગ્યો, એની હારે બસ આ ચોવીસે કલાક એની હારે. પછી તો મા બાપ સમજાવે સમજે નહીં. મા બાપ સમજાવે તો ન સમજો તો ચાલે, આમ તો ન ચાલે, પણ છતાં હું કહું કે થોડી વાર તમને ચાલે. પણ છેવટે એની પત્ની સમજાવવા લાગી. પત્નીએ સમજાવ્યો તો પણ ન સમજ્યું બિંદુ. સાંભળો, બધા સમજાવે તો ન સમજ્યો તો ચાલે, પણ જે દિવસે પત્ની તમને સમજાવે ને એ દાડો સમજી જજો ઉપાધ્યાય.
એ દાડો સમજી જજો તમે. બધા સમજાવે ન સમજે ચાલે, પણ જે દાડો ઘરવાળી સમજાવે ને કે હવે ચૂપ હો, એ દાડો ચૂપ થઈ જવું જોઈએ, નહીતર દુઃખનું કારણ ઊભું થાય થાય ને થાય. નહીતર સમજી લેવું કે હવે આવી બન્યું, હવે જિંદગી પૂરી થઈ જશે આપણી. હું હંમેશા ભાઈઓને કહું કે સાવધાન સાવધાન. બહેનોને કહી દઉં, હવે તમારો વારો આવે કે ના આવે પછી કાંઈ. બધા સમજાવે તો નહીં સમજો તો ચાલશે, પણ જ્યારે તમારો ઘરવાળો તમને સમજાવે ને ત્યારે સમજી જજો વાલા, નહીતર છૂટાછેડા લેવાની તૈયારી રાખજો વાલા. જ્યારે ઘરવાળો તમને સમજાવે કે હું કહું છું માની જા, માની જા, માની જા.
સંસારી રે
એ સંસારના માનવીઓ, પતિ પત્ની તો બે પૈડા છે,
જીવતરનું ગાડું તારા દુઃખને કંકેરીલા, તારા સુખને વિખેરીલા.
ન સમજો માણસ. અને બહારની સ્ત્રીઓને તો પૈસાની જરૂર હોય, અધમ સ્ત્રીઓને તો શું, અંતે એને પૈસાની માગણી કરી અને હા, આ માણસે પોતાના માતા પિતાની હત્યા કરી નાખી. બધું ધન લોભાદ લોભની અંદર લઈને ભાગ્યો. ભાગતા ભાગતા અકાળ મૃત્યુ આવ્યું, અકાળ મૃત્યુ આવ્યું. જે અતિ પાપ કરે ને એને સ્વાભાવિક મૃત્યુ ના આવે, જે અતિ પાપી હોય એને અકાળ મૃત્યુ આવે. અને હા, મૃત્યુ આવે તો મૃત્યુ હંમેશા કષ્ટ આપે એને. જેને પાપ કર્યા હોય ને એનું મૃત્યુ એને કષ્ટ આપે, એને દુઃખ આપે. સહજ મૃત્યુ થવું જોઈએ. મૃત્યુ કેવું થવું જોઈએ? આમ હાલતા હાલતા આપણે જતા રહીએ તો સમજજો કે એ પુણ્યશાળી જીવ હતો. જેમ માખણમાંથી વાળ નીકળે એમ જો જીવ નીકળી જાય તો પુણ્યશાળી જીવ છે એમ સમજવું. અને પેલા છાણા હોય, છાણામાં વાળ ફસાયો હોય તો વાળને તમે ખેંચો તો વાળ નીકળે નહીં, વાળ તૂટી જાય. એમ જીવાત્મા અહીંયા ફસાયેલો છે, પાપાચારીમાં અનાચારીમાં જો ડૂબ્યો હોય તો એ ભૂત થઈને ભટકે, પણ જલ્દી ગતિ ન થાય, છૂટે જ નહીં, કોઈ વાતે શરીર છોડે જ નહીં, શરીર છોડે જ નહીં. મોહ મોહ ને મોહ.
અંતે પ્રેત થયો, બિંદુક પ્રેત થયો, બ્રહ્મ રાક્ષસ થઈને ભટકવા લાગ્યો. વિંધ્યાચલ પર્વત ઉપર એને ફેંકવામાં આવ્યો. તમે કહેશો બાપજી આવું બધું હોય? હા, આ જીવ સૂક્ષ્મ ગતિ હોય છે, સૂક્ષ્મ ગતિ. તમે નહીં હો તો પણ તમે તો હોવાના જ. તમે એટલે કે શરીર નહીં હોય પણ તમે તો હોવાના જ. અને એના પુરાવાઓ છે. અને નાનકડો પુરાવો તમને બધાને ખબર છે. તમે સ્વપ્નમાં નથી જોતા કે તમે કોણ છો? એ સ્વપ્ન નથી આવતું તમને? તો એ સ્વપ્નમાં જે દુઃખી કે સુખી થાય એ કોણ છે? એ તમે જ છો. તો જ્યારે શરીર સૂઈ ગયું હોય છે ત્યારે પણ તમને સુખ દુઃખ તો હોય જ છે ને સ્વપ્નમાં. તો બસ એ જ અવસ્થા છે આત્માની. સમજી લેજો, જ્યારે શરીર કોઈ બાળી દેશે ત્યારે ડૉક્ટર કહી દેશે કે આમાં શ્વાસ નથી, ત્યારે બાળી દેશે, ત્યારે સ્વપ્ન અવસ્થામાં જે જે ઘટ ગતિ થાય છે એવી ગતિ તમારી શરૂ થઈ જશે. પણ એ વખતે શરીર નહીં હોય, છતાં તમે હશો. મારા ભાઈ બહેનો, અંતે બ્રહ્મ રાક્ષસ થઈ અને વિંધ્યાચલ પર્વત ઉપર એને ફેંકવામાં આવ્યું. ચુંચુલા એક દિવસ તીર્થયાત્રા કરવા નીકળી. હવે સદબુદ્ધિ તરફ, હવે સન્માર્ગ તરફ વળવા લાગી. પોતે પણ આખી જિંદગી પાપાચાર કર્યા હતા પોતાના પતિના પગલે પગલે. ઘણીવાર આને એવું થયેલું કે એનો પતિ જે ખરાબ માર્ગે જતો હતો ને તો એને એની પત્નીને વારે કે તમારે આ માર્ગે ન જવું જોઈએ. તો ઓલો કે પણ હું તો જવાનો. તો ઘણીવાર શું થાય, વટમાં ને વટમાં પછી ઓલા એમ કે તમે જેવું કરો છો એવું હું કરીશ તો. બેનોને ખાસ ટેવ હોય આવી, એમ કે પાછા જેવા હારે તેવા. એ ખરાબ કર્મ કરતા આપણે એની હારે કરીને બતાવીએ, એના જેવું આપણે કરીએ કે. તો ચુંચુલા પણ પરપુરુષની હારે સંબંધ રાખવા માંડી. અને એટલું જ નહીં, ઓલાને બતાવી દેવા માટે દુનિયાની સામે ખરાબ કામ કરવા લાગી. જોઈ લઉં તને પણ. ઓલો પણ એવો જ હતો, ઓલો કે મને શું વાંધો છે, હુંય ખરાબ ને તુંય ખરાબ. અંતે ચુંચુલા એના પતિ ગુજરી ગયો પછી હવે એમને થયું એ તો ગયા, પણ હવે મારી જિંદગી તો સુધારી લઉં, કારણ કે પોતે અંતે તો સારું બીજ હતું. અંતે હવે એને સન્મતિ આવી, અરે રે એ તો જતો રહ્યો, પણ મારે આ માર્ગે થોડી જવાય. હવે એને ભાન થઈ, હવે સન્મતિ આવી અને તીર્થયાત્રા કરવા ગઈ.